નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શામળાજીથી અમદાવાદ જઈ રહેલી એક કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા ઘટના સ્થળે જ સાત વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર અકસ્માતમાં કારનો કચરઘાટ નીકળી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, તો તમામ મૃતકો અમદાવાદના હોવાનું જાણવા મળ્યું છે. ફાયર બ્રિગેડ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમ પણ ઇનોવા કારને કાપીને ત્યારે મૃતદેહને બહાર કાઢ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે આગળની તપાસ ચાલુ કરી છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મૃતકના પરિવારજનોને જાણ કરવામાં આવી રહી છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ દુર્ઘટના સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ છે. વાહન ચાલકો સાવધાની રાખવા અને ટ્રાફિક નિયમનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.